નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નીરવ પંચાલ આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. Gujaratના તમામ પોલીસ કર્મચારીઓની રજા રદ કરી છે. અનિવાર્ય સંજોગો સિવાય પોલીસ કર્મચારીઓને રજા નહીં મળે. તેમજ વડાપ્રધાન મોદીના Gujarat પ્રવાસને પગલે 12 જાન્યુઆરી સુધી રજાઓ રદ કરવામાં આવી છે. ડીજીપીએ તમામ પોલીસ અધિકારીઓને પત્ર લખ્યો છે. અમદાવાદ એસઓજી ક્રાઇમ બ્રાન્ચે તાજેતરમાં જ ચરસ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ ચરસનો જથ્થો અમદાવાદમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીએ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું. એસઓજીએ આ કેસમાં પોલીસ કર્મીની પણ ધરપકડ કરી છે. ગાંધીનગરમાં ગિફ્ટ સિટી પાસે બાળક બોરવેલમાં ખાબકતા તંત્ર દોડતું થયું હતું. સ્થાનિકોના મતે બોરવેલ ટાઈપ બનાવેલા ખાડામાં બાળક ખાબક્યું હતું, જેનું ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. ગાંધીનગર ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયરની ટીમે બાળકનું રેસ્ક્યુ કરીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં પ્રસરેલા ટાઇફોઇડના મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્થિતિની સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ આદેશ આપ્યો છે કે પીવાના પાણીના ટેસ્ટિંગના રિપોર્ટ આવ્યા બાદ જ પાણીનું વિતરણ કરવામાં આવે તેવી સૂચના આપી હતી. Gujaratમાં ઘણા સમય પછી કોઈ ગુજરાતી ફિલ્મે પડદા પર કમાલ કરી બતાવી છે. હવે આ ફિલ્મ હિન્દીમાં પણ ધૂમ મચાવવા જઈ રહી છે. આ ફિલ્મનું નામ છે લાલો કૃષ્ણ સદા સહાયતે. અંકિત સખિયાના નિર્દેશક હેઠળ બનેલી આ ફિલ્મમાં રીવા રાચ્છ, સુહાદ ગોસ્વામી, કરણ જોશી સહિતના કલાકારો છે. વૈષ્ણવ દેવીની યાત્રા પર નીકળતા પહેલા એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે સાયબર ઠગોએ ભગવાનના નામે પણ છેતરપિંડી કરવાનું શરૂ કરી દીધું છે. ત્યારે શ્રી માતા વૈષ્ણવદેવી શ્રાઇન બોર્ડ દ્વારા યાત્રાળુઓને બુકિંગને લઈને સાવચેત કર્યા છે. એન્ટીબાયોટિક દવાઓને લઈને કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. સરકાર બજારમાં એન્ટીબાયોટિક દવાની ઓળખ માટે એક સિસ્ટમ રજૂ કરવાની યોજના બનાવી રહી છે, જેથી સામાન્ય લોકો સરળતાથી સમજી શકે કે તેમને આપવામાં આવેલી દવા એન્ટીબાયોટિક છે કે નહીં. દિલ્હીના ફૈઝે ઇલાહી મસ્જિદ કેમ્પસ પાસે બનેલા ગેરકાયદેસર બાંધકામ પર 6 જાન્યુઆરીની મોડી રાત્રે બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. આ દરમિયાન કાર્યવાહીથી ભડકેલા લોકોએ દિલ્હીથી એમસીડી કર્મચારીઓ અને દિલ્હી પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને પોલીસે ટોળાને વિખેરવા ટીયર ગેસ છોડવા પડ્યા હતા. ન્યૂઝીલેન્ડે ટી20 વર્લ્ડ કપ 2026 માટેની તેની ટીમની જાહેરાત કરી દીધી છે. ટીમમાં કુલ 15 પ્લેયર્સનો સમાવેશ થાય છે, જેમાંથી 6 પ્લેયરે એ છે જે ડિસેમ્બર 2025માં અબુધાબીમાં થયેલા આઈપીએલ 2026ના ઓક્શનમાં વેચાયા હતા.
બોલિવૂડના જાણીતા ફિલ્મમેકર અને પ્રોડ્યુસર કરણ જોહર ફરી એક વખત ભારે વિવાદમાં ફસાયા છે. આ વખતે ચર્ચાનું કારણ તેમની કોઈ આવનારી ફિલ્મ કે લોકપ્રિય શો કોફી વિથ કરણ નથી, પરંતુ એક વાયરલ વીડિયો છે, જેમાં તેઓ એક્ટ્રેસ અનન્યા પાંડે સાથે કેમેરા સામે એવી હરકત કરતા નજરે પડે છે. તો આ હતા આજના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ્સ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.